ધાનેરા થાવર ચેકપોસ્ટ પરથી માદક પદાર્થ હેરોઈનના જથ્થા સાથે ડીસાના બે યુવકોને SOG પોલીસે ઝડપી પાડ્યા. બનાસકાંઠા જિલ્લામાં હવે ધીમે ધીમે ડ્રગ્સ માફિયાઓ બેફામ બની રહ્યા છે. ખાસ કરીને ડીસા શહેરમાં ડ્રગ્સ માફિયાઓનો અડ્ડો બનાવી દીધો છે. ડીસાના ગવાડી વિસ્તારથી હવે શહેરના સિંધી કોલોની વિસ્તાર સહિત વાડી રોડ ટેકરા વિસ્તારમાં પણ યુવકો માદક પદાર્થોનું વેચાણ કરતા હોવાનું બહાર આવ્યું છે. ત્યારે ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારના થાવર ત્રણ રસ્તા નજીકથી માદક પદાર્થ હેરોઇન સાથે SOG પોલીસે સુંદર કામગીરી કરી 256.890 ગ્રામ માદક પદાર્થ સાથે ડીસાના બે યુવકોને ઝડપી પાડ્યા છે. પકડાયેલા શખ્સો પાસેથી કિંમત રૂપિયા 12,84,450 તથા અન્ય મુદ્દા માલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાઓએ માદક પદાર્થની હેરાફેરી તથા વેચાણ કરતા આરોપીઓને પકડી પાડવા સૂચના કરેલ હોય, જે સૂચના અંતર્ગત શ્રી MJ Chaudhary, police inspector, SOG Banaskantha તથા શ્રી PN Jadeja, police inspector, SOG બનાસકાંઠાના police સ્ટાફના માણસોને આપેલ સૂચના મુજબ લગત પેટ્રોલિંગ વાહન ચેકિંગ દરમિયાન ધાનેરા થાવર ત્રણ રસ્તા રાણીવાડા તરફથી આવતા રોડ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એક શંકાસ્પદ બજાજ રિક્ષા નંબર GJ 08 AX 0991ની આવક ચેક કરતા માદક પદાર્થ હેરોઇન મળી આવેલ, જેનું ચોખ્ખું વજન 256.890 ગ્રામ, કિંમત રૂપિયા 12,84,450 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 15,47,760નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી, જેની આગળની કાયદેસરની કાર્યવાહી માટે ધાનેરા પોલીસ સ્ટેશન ગુના રજીસ્ટર કરવામાં આવ્યો છે. SOG પોલીસે પકડાયેલા આરોપીઓમાં પરેશકુમાર ભરતભાઈ જયસિંહજી જાતે ઠાકોર ડાભી, રહે ડીસા, વાડી રોડ ટેકરા, પલટન મંદિરની બાજુમાં, ડીસા તેમજ મનોજગર મુક્તંગર પીરગર જાતે ગોસ્વામી, રહે સિંધી કોલોની, શિશુ મંદિરની બાજુમાં, ડીસાવાળાને ઝડપી પાડ્યા છે. જ્યારે નાસતા ફરતા આરોપીઓ પૈકી પ્રવીણભાઈ સનોફ નાગજીભાઈ સ્વરૂપાજી જાતે ઠાકોર, રહે વાડી રોડ ટેકરા, ડીસા, મૂળ રહે થરા, અમીધારા સોસાયટી પાછળ તથા અનિકેત અમરતજી પરબતજી જાતે ઠાકોર, રહે સિંધી કોલોની, ડીસા, ભરતભાઈ અરજણજી જાતે રાઠોડ, રહે સિંધી કોલોની, ડીસા તથા માદક પદાર્થ આપનાર આરોપી તેજાભાઈ વાળો ટેટોપ ગામે રાજસ્થાન આપવામાં આવેલ હોવાનું બહાર આવતા પોલીસે શોધખોળ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર નગીન સુંદેશા સાથે INDIA 24 NEWS, Deesa.